શ્રદ્ધા અને ભક્તિનો માહોલ છવાયો વરાછા વિસ્તારમાં રહેતા રઘુવંશી લો પરિવાર દ્વારા ભવ્ય રેલી બરોડા થઈને મિની પટેલ સમાજની વાડી સુધી પહોંચી જ્યાં સમાપન કરવામાં આવ્યું રેલી બાદ દસ હજાર થી વધુ ભક્તો માટે મહાપ્રસાદ નું આયોજન તેમજ જલારામ બાપાની માં આરતી અને રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું રઘુવનશી સમાજ માંથી આવે છે લોહાણા સમાજ રઘુવનશી સમાજ જે ગણાય છે ઠક્કર સમાજ કહેવાય છે આજે સુરત ની અંદર લાખો ની સંખ્યા માં રઘુશીઓ રહી છે અને અમે આજે બાપા ની બસો ને છવ્વીસ મી જન્મજયંતિ ઉજવી રહ્યા છે કે જે જલારામ બાપા વિશ્વભરમાં પ્રખ્યાત છે કે જેના મંદિર ની અંદર આજે પણ એક રૂપિયો લીધા વગર લાખો ની સંખ્યા માં પ્રસાદી અપાય છે લાખો ની સંખ્યા માં અનદાન લેવાય છે અને એક પણ રૂપિયો દાન તરીકે લેવાતો નથી એ જલારામ બાપા નામે વંશો છે એનો ગર્વ છે વરાછા દ્વારા આખી શોભાયાત્રા આયોજન કર્યું છે અત્યારે નવ વાગે લાભેશ્વર ચોક થી અમારી નીકળી છે અને અત્યારે પંદર થી વીસ મિનિટની અંદર પાટણ સમાજ ની વાડીએ પહોંચશે ત્યાં જતા પંદર થી વીસ માણસો પ્રસાદી નો પ્રોગ્રામ છે તરત જ પાછો આરતી નો પ્રોગ્રામ છે મહાઆરતી નો ઈ પતે એટલે તરત જ પાછો ગરબા રાસ નો પ્રોગ્રામ છે અને રાત્રે પણ દસ થી પંદર હજાર માણસ પ્રસાદી નો પ્રોગ્રામ છે જય જલારામ વધુમાં હું તમને એક અમારી જે કઈ સંસ્થા ચાલે છે એની થોડીક નાની એવી જાણકારી આપીશ કે અમે જે સંસ્થા ચલાવી છે જય વેરદાર દસરા સંગઠન એની અંદર અમે અંતિમ યાત્રા નો ગીત અંતિમ યાત્રા નો રથ પછી મેડિકલ સાધનો વગેરે અમે સર્વે સમાજ ને ફ્રી સેવા આપીએ છીએ જેની અંદર એક પણ રૂપિયો લેવામાં આવતો નથી અને અમારા સમાજ દ્વારા સંસ્થા ચલાવવામાં આવે છે લાભેશ્વર ની અંદર અમારું અંક્ષેત્ર ચાલે છે જેની અંદર પણ રોજ સો દોઢસો પાંચસો હજાર માણસો રોજ પ્રસાદી લે છે હવે આ બંને સંસ્થા મળીને અત્યારે અમે બાપા ની બસો ને છવ્વીસ ની ઉજવીએ છીએ ધામધૂમ થી આજે પણ દસ થી પંદર હજાર માણસો નો બપોરે પ્રસાદ રહેશે દસ થી પંદર હજાર માણસો નો સાંજે પ્રસાદ રહેશે આવી રીતે અમે આ બાપાની જન્મજયંતિ ધામધૂમથી ઉજવીએ છીએ